સુરત શહેરના ડિંડોલી બ્રિજ ઉપર એક દુઃખદ ઘટના બનવા પામી છે, જેમાં બ્રિજ પરથી પસાર થઈ રહેલા 20 વર્ષીય બાઇક સવાર યુવકને ટેમ્પો ચાલકે અડફેટમાં લઈ લેતા તેનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સુરત શહેરમાં અકસ્માતોની સંખ્યા ખૂબ જ વધી રહી છે. આવી જ એક વધુ ઘટના ડિંડોલી વિસ્તારમાં બની છે, જેમાં મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતો 20 વર્ષીય ચંદ્રરાજ પોતાના માતા પિતાને મળવા સુરત પોતાના ઘરે આવ્યો હતો. ચંદ્રરાજ અને તેનો મિત્ર ચા પીવા મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. તે વેળાએ ડિંડોલી બ્રિજ પર બેફામ બનેલા ટેમ્પો ચાલકે બંને યુવકોને અડફેટે લેતા બંને ગંભીર રીતે નીચે પટકાયા હતા. આ ઘટના સમયે હાજર લોકોએ બંને યુવકોને 108 મારફતે સિવિલ હોસ્પિટલ મોકલ્યા હતા, જ્યાં હાજર તબીબોએ ચંદ્રરાજને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનામાં મોતને ભેટનાર ચંદ્રરાજ પરિવારમાં એકનો એક પુત્ર હતો. મૃતકના પરિવારને આ અંગેની જાણ થતાં તેઓએ સિવિલ હોસ્પિટલ પહોંચી ભારે આક્રંદ મચાવ્યો હતો અને ન્યાયની માંગણી કરી હતી. ઓલપાડના કુદી